જય સ્વામિનારાયણ. પથ્થર ઉપર પાણીમાં મુસાફરી.
થોડા વખત પછી ચૈત્ર માસ આવ્યો. રામપ્રતાપભાઈ, ઈચ્છારામભાઈ, સુવાસીની ભાભી ભક્તિમાતા, ઘનશ્યામ અને બીજા ગ્રામજનોને લઈને ધર્મપિતા અયોધ્યા જવા નીકળ્યા. અયોધ્યા જતા રસ્તામાં સરયુ નદી આવે. નદીનો પટ મોટો અને પાણી ઊંડું. અયોધ્યા જવા માટે સૌએ વહાણમાં બેસીને સામે કિનારે પહોંચવું પડે. વહાણ એક જ, વારાફરતી સૌને સામે કિનારે લઈ જાય. આથી કિનારા પર મોટી ભીડ થયેલી. ઘનશ્યામે ખલાસીને કહ્યું, અમારા માટે અમારું જુદું વહાણ જોઈએ છે. અમે સૌની ભેગા નહીં બેસીએ. તું અમને વહાણ જુદું ભાડે કરી આપ. આ સાંભળી ખલાસી કહે, જુદું વહાણ કરવું હોય તો સવાયા પૈસા પડશે, આપવા તૈયાર છો? ઘનશ્યામ કહે, સવાયા પૈસા નહીં મળે, એમને એમ આવવું હોય તો ચાલ. એટલું કહી ઘનશ્યામે ધર્મપિતાને કહ્યું, તમે સૌ મારી પાછળ પાછળ અહીં ચાલ્યા આવો. ઘનશ્યામ સૌને લઈને થોડે દૂર કિનારે પાણીમાં મોટો પથ્થર પડ્યો હતો ત્યાં ગયા. ધર્મપિતા, સુવાસીની ભાભી, ઈચ્છારામભાઈ અને બીજા છપૈયાના ગ્રામજનોને પથ્થરની એક મોટી પાટ ઉપર બેસાડ્યા. પછી પોતે પણ રામપ્રતાપભાઈ સાથે પથ્થરની નાની છીપર પર બેઠા. પછી જમણા હાથથી બંને પથ્થરને સ્પર્શ કર્યો કે તરત જ બંને પથ્થર હોડીની માફક પાણી ઉપર તરવા લાગ્યા. દૂર કિનારે ઊભેલા બધા લોકો તથા ખલાસી આ દ્રશ્ય જોઈ રહ્યો. સૌને થયું કે આ નાનકડો બાળક તો ભગવાન રામચંદ્ર જ લાગે છે. બધા ઘનશ્યામને નમન કરતા ઊભા રહ્યા. થોડી જ વારમાં બંને પથ્થરની પાટો સામા કાંઠે પહોંચી ગઈ. સૌ સામે કાંઠે ઉતરી ગયા અને ધર્મપિતા સાથે અયોધ્યા તરફ ચાલવા લાગ્યા.